હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જંગલોનું મહત્ત્વ આપણા જીવનમાં શું છે તેની માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપણે માહિતી સંપૂર્ણ મળી રહે. મિત્રો, જંગલો આપણે વાતાવરણને ઠંડુ રાખીને વરસાદ લાવવામાં ખૂબ જ મદદરૂપ છે, તે આપણે સૌ જાણીએ જ છીએ. બીજું તેના મહત્ત્વની વાત કરીએ તો જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવીને આબોહવાને વિષમ બનતી અટકાવે છે. મિત્રો, જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરીને પ્રાણદાયી વાયુ ઓક્સિજન વાયુ આપને આપે છે. મિત્રો, નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવામાં જંગલો ખૂબ જ આપણે ઉપયોગી છે. પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ પણ અટકાવે છે. તે રણને આગળ વધતું પણ અટકાવે છે અને ફળદ્રુપ જમીનનું તે રક્ષણ કરે છે. જંગલો ભેજ સંગ્રહી રાખે છે અને ભૂમિગત જળને જાળવવામાં આપણે ખૂબ જ મદદરૂપ થાય છે. મિત્રો, જંગલો પ્રદૂષણમાં ઘટાડો કરે છે અને પર્યાવરણની સમતુલા જાળવી રાખે છે. તે કુદરતના સૌંદર્યમાં વધારો પણ કરે છે. તે હવા શુદ્ધ રાખે છે. મિત્રો, તેની સાથે સાથે વન્યજીવ સૃષ્ટિનું આ કુદરતી રહેઠાણ છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે પણ આદર્શ ક્ષેત્ર છે. ભારતમાં કેટલાક જંગલો રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય માટે આરક્ષિત પણ કરવામાં આવ્યા છે. મિત્રો, આપણા ગુજરાતમાં એક સીમિત વિસ્તારમાં જંગલ અને વન આવેલું છે, વૃક્ષો આવેલા છે. તો હવે આ જંગલને પ્રસરાવવું હોય, આ વૃક્ષોને વધુ માત્રામાં વાવવા હોય તો શું કરવું? તેના માટે પણ સરકારે ગંભીર વિચારણા કરેલી અને સામાજિક વનીકરણ મિત્રો વિભાગ વન વિભાગ દ્વારા ઊભો કરવામાં આવેલો અને તેની હેઠળ સમાજ સાથે રહીને જે બિન ઉપજાઉ જમીન હોય, પડતર જમીન હોય, ગોચર જમીન હોય તેમાં વૃક્ષારોપણ કરવાનું નક્કી કર્યું અને આજ પણ ઘણી જગ્યાએ ગુજરાત સરકાર દ્વારા વન કવચ અને અલગ અલગ યોજનાઓ દ્વારા વનો ઊભા કરવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ સાંસ્કૃતિક વનો પણ ઊભા કરવામાં આવ્યા છે. તો મિત્રો, આના લીધે જે આપણી સીમિત ભાગોમાં વનો હતા તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થયો છે. તો મિત્રો, આવી રીતના આપણે વધુ કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ આપણા ઘર આંગણે, વાડીના શેઢે, વાડામાં આપણે વૃક્ષોનું રોપણ કરવું જોઈએ. આવું કરવાથી મિત્રો આપણે આપણી પેઢીને આડકતરી રીતના કંઈ ને કંઈ તો આપતા જશું. તો મિત્રો, જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને આગળ શેર પણ કરવો. ફરીથી નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.